રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્નેહી દર્શકો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના દૈનિક રાશિફળમાં Bhavi darshan ચેનલ પર. આજ છે રવિવાર, શુભ શુભ દિવસ. આજે જાણીએ કે કોની રાશિ પર છે સૂર્યદેવની કૃપા અને કયા રાશિ માટે છે સંયમ રાખવાનો સંકેત. પ્રેમ જીવનથી લઈને ધંધા અને આરોગ્ય સુધીનું વિસ્તૃત ભવિષ્ય ખાસ ઉપાય સાથે તમારા માટે. ચાલો શરૂ કરીએ આજનું ભગવતી કૃપાળુ રાશિફળ મેષ રાશિથી મીન રાશિ સુધીનું 8 જૂન 2025ને રવિવારનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશે. તમે દરેક કાર્યમાં સક્રિયતાનો ભાગ લેશો અને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. કાર્યક્ષેત્રમાં સારી સફળતા મળવાના યોગ છે. તમારા કામની કદર થશે અને તમને પ્રશંસા પણ મળી શકે છે. જો તમે વ્યવસાય સાથે સંકળાયેલા છો તો આજે તમને નવો મોટો કોન્ટ્રાક્ટ મળવાની પ્રબળ સંભાવના છે, જે તમારા ધંધાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આર્થિક રીતે પણ દિવસ શુભ રહેશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલી શકે છે. આજનો ઉપાય: સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને ત્રાંબાના લોટાથી જળ અર્પણ કરો. આનાથી તમારી ઉર્જામાં વધારો થશે અને કાર્યોમાં સફળતા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ધન લાભના ઉત્તમ યોગો લઈને આવ્યો છે. અણધાર્યા સ્ત્રોતોમાંથી પૈસા મળી શકે છે અથવા કોઈ જૂની રોકાણથી ફાયદો થઈ શકે છે. આજે તમે તમારા પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવશો, જેનાથી પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. તમારું પ્રેમ જીવન પણ મધુર બની રહેશે. પાર્ટનર સાથેની નિકટતા વધશે અને એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. શોપિંગ કરવાનું મન થાય તો આજે તમે કોઈ નવી અને મૂલ્યવાન વસ્તુની ખરીદી કરી શકો છો. ઉપાય: સાંજે માતાજીના મંદિરમાં જઈને લાલ ફૂલ ચડાવો અને દીવો પ્રગટાવો. આનાથી તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમારું મન થોડી અશાંતિ અનુભવી શકે છે. નાના મોટા મુદ્દાઓ પર ચિંતા થવાની સંભાવના રહેલી છે, પરંતુ તેનાથી વિચલિત ન થશો. કાર્યક્ષેત્રમાં તમને નવો અને મહત્વપૂર્ણ મોકો મળશે, જે તમારી કારકિર્દી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજના દિવસે તમારે ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો અને શાંતિથી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરો. ધ્યાન અને મેડિટેશન મનથી શાંતિ જાળવી શકશો. આજનો ઉપાય: સાંજે તુલસીના છોડ પાસે શુદ્ધ ઘીનો દીવો કરો અને તુલસી માતાની આરતી કરો. આનાથી મનને શાંતિ મળશે અને નકારાત્મકતા દૂર થઈ જશે.
કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઘરેલું વાતાવરણમાં ખુશી છવાયેલી રહેશે. ઘરમાં આનંદ અને ઉત્સાહનો માહોલ રહેશે. આજે ભાગ્ય તમારો ભરપૂર સાથ આપશે, જેથી તમારા અટકેલા કાર્યો પૂરા થશે અને નવા કાર્યોમાં સફળતા મળશે. તમારા ભાઈ બહેનો સાથે સંબંધોમાં સ્નેહ અને પ્રેમ વધશે. તમે તેમની સાથે સમય વિતાવશો અને જૂની યાદો તાજી કરશો. સામાજિક પ્રસંગોમાં ભાગ લેવાથી તમારા સંબંધો બંધાશે. આજનો ઉપાય: રાત્રે સૂતા પહેલા ચંદ્રદેવને ધૂપ કરો અને તેમની કૃપા માટે પ્રાર્થના કરો. આનાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ નામ અને પ્રખ્યાતિ મેળવવાનો છે. તમારી પ્રતિભા અને મહેનત લોકો સમક્ષ આવશે. જો તમે અભ્યાસ અથવા કલા ક્ષેત્રે તો આજે તમને સારા સમાચાર મળી શકે છે, જેમ કે કોઈ ઇનામ અથવા તો સ્કોલરશીપ અથવા નવો પ્રોજેક્ટ. તમારા માટે સગાઈ કે લગ્નની વાતચીત થઈ શકે છે, જે સંબંધોને આગળ વધારશે અને જીવનમાં નવી શરૂઆત લાવશે. આર્થિક સ્થિતિ પણ સુધરશે અને સામાજિક વર્તુળમાં તમારું સન્માન વધશે. આજનો ઉપાય: સવારે હનુમાન ચાલીસાનું પઠન કરો અને હનુમાનજીને ગોળ તેમજ ચણાનો પ્રસાદ ધરાવો. આનાથી તમને શક્તિ અને આત્મવિશ્વાસ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પઠ અને અણ. આજના દિવસે કન્યા રાશિના જાતકો માટે પૈસાની આવક ઓછી રહી શકે છે. આર્થિક વ્યવહારોમાં થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ખર્ચ ઉપર કાબુ રાખવો ખૂબ જ જરૂરી છે, કારણ કે બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે. તમારા પ્રેમ સંબંધમાં કોઈ ખુલાસો આવી શકે છે, જે કદાચ થોડો મુશ્કેલ હોય, પરંતુ તે સંબંધમાં સ્પષ્ટતા લાવશે. ધીરજ અને સમજદારીથી પરિસ્થિતિને સંભાળવાથી કામમાં ભારણથી થોડો થાક અનુભવી શકો છો, તેથી આરામ પણ જરૂરી છે. ઉપાય: બપોરે પંખીઓને દાણા ખવડાવો, ખાસ કરીને કબૂતરોને. આનાથી આર્થિક મુશ્કેલીઓ ઓછી થશે અને સકારાત્મકતા ઉર્જા વધશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક વિચાર શક્તિથી ભરપૂર રહેશે. તમારી હકારાત્મકતા તમારા દરેક કામને સફળ બનાવશે. તમારા પ્રેમીઓ માટે શુભ દિવસ છે. તમે તમારા પાર્ટનર સાથે સુંદર પળો વિતાવશો અને સંબંધોમાં મજબૂતી આવશે. આજે તમે નવી યોજનાઓ બનાવી શકો છો, જે ભવિષ્યમાં તમને ફાયદો કરાવશે. સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી તમારી પ્રતિષ્ઠા વધશે અને નવા લોકો સાથે જોડાવો. ઉપાય: સાંજે દુર્ગા સ્ત્રોતનો જાપ કરો અને દુર્ગા ચાલીસાનું પઠન કરો. આનાથી તમારા મનમાં સકારાત્મકતા વધશે અને કાર્યોમાં સિદ્ધિ મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
વૃશ્ચિક રાશિના જાતકો માટે સંપત્તિ સંબંધિત કાર્યોમાં સફળતા મળવાના યોગ રહેલા છે. જમીન, મકાન કે વાહન ખરીદ વેચાણના સોદા સફળ થઈ શકે છે. આજે તમને મિત્રો સાથે ગેટ ટુ ગેટ કરવાનો મોકો મળશે, જે તમને આનંદ અને તાજગી આપશે. તમારા બાળકના ભવિષ્ય અંગે મહત્વપૂર્ણ વાતચીત થશે, જેમાં કોઈ સારો નિર્ણય લેવાઈ શકે છે. આર્થિક રીતે પણ દિવસમાં સારો રહેશે અને નવા રોકાણની તકો મળશે. આજનો ઉપાય: સાંજે શિવલિંગને દૂધ ચડાવો અને ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરો. આનાથી તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના જાતકો આજે ઘણી ઉર્જા અને ઉત્સાહ સાથે કામ કરશે. તમારી કાર્યક્ષમતામાં વધારો થશે અને તમે ઝડપથી કાર્યો પૂરા કરી શકશો. તમારો ધાર્મિક કાર્યોમાં રસ વધશે. તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો અથવા પૂજા પાઠમાં ભાગ લઈ શકો છો. તમારા જીવનસાથી સાથે મીઠો અને આનંદદાયક સમય વિતાવશો, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. આજનો ઉપાય: આજે ગુરુવારનું વ્રત કરવાનું સંકલ્પ કરો. જો પહેલાંથી ન કરતા હો તો આનાથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને જ્ઞાન વધશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજે પ્રેમ સંબંધમાં થોડો ઘસારો આવી શકે છે. નાની નાની મતભેદો ઊભા થઈ શકે છે. તેને સમજદારીથી હલ કરવા સમૂહ જરૂરી છે. ઉતાવળિયો સ્વભાવ સંબંધો બગાડી શકે છે, તેથી શાંતિ જાળવવી. વ્યવસાયમાં યાત્રા શક્ય છે, જે કદાચ થોડી થકાવનારી હોય છે, પરંતુ ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. નવો સંપર્ક લાભદાયી રહેશે, જે તમને નવા અવસરો પૂરા પાડશે. આજનો ઉપાય: સાંજે કાળા તલનું દાન કરો અથવા કાળા વસ્તુઓનું દાન કરો, જેનાથી કાળા વસ્ત્રો અને કાળા અડદ, આનાથી જીવનની મુશ્કેલીઓ ઓછી થશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજે સાહસિક નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. તમે જે જોખમ લેશો તે તમને સારો લાભ આપશે. રોકાણ માટે સમય સારો છે. ખાસ કરીને લાંબા ગાળાના રોકાણથી ફાયદો થઈ શકે છે. તમને પરિવારનો ભરપૂર સહકાર મળશે, જે તમને મુશ્કેલી પરિસ્થિતિઓમાંથી પણ મદદ કરશે. સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહેશો અને નવા મિત્રો બનાવશો. ઉપાય: આજે સત્સંગમાં ભાગ લો અથવા કોઈ ધાર્મિક પ્રવચન સાંભળો. આનાથી તમારું મન શાંત થશે અને સકારાત્મકતા વિચાર વધશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક ઉન્નતિ લાવશે. તમારું મન શાંત રહેશે અને તમે આંતરિક શાંતિનો અનુભવ કરશો. ધાર્મિક પુસ્તકો વાંચવાથી કે ધ્યાન કરવામાં સમય વિતાવશો. મીટિંગ કે ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાના યોગ છે. તમે તમારી વાત સ્પષ્ટતાથી રજૂ કરી શકશો. તમારી નિર્ણય શક્તિ મજબૂત બનશે અને તમે યોગ્ય દિશામાં આગળ વધશો. ઉપાય: રાત્રે સૂતા પહેલાં વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરો અથવા શ્રી વિષ્ણુના કોઈપણ મંત્રનો જાપ કરો. આનાથી મનને શાંતિ મળશે અને આધ્યાત્મિક વિકાસ થશે. જો તમને અન્ય કોઈ રાશિ વિશે વધુ વિગતવાર જાણવું હોય તો તમે પૂછી શકો છો. રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.